નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારિત અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે અને આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે વોટ્સઅપ પર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છના વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે એંસી, તારીખ છે અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ લેવાવાના છે. કે પ્રશ્ન એક, નીચે આપેલા તફાવત આપો, જેમના ગુણ દસ. નંબર એક, અસ્થિ અને કાસ્થિ. તે સખત હોય છે જે પ્રમાણમાં નરમ છે, તે વળી શકતા નથી અને તે વળી શકે છે. બીજો તફાવત જોઈએ, સજીવ નિર્જીવ. તે ખોરાક લે છે, તે ખોરાક લેતું નથી. તે શ્વસન કરે છે, તે શ્વસન કરતું નથી. તે હલનચલન કે પ્રચલન કરે છે, તે હલનચલન કે પ્રચલન કરતું નથી. તે વૃદ્ધિ અને વિકાસ પામે છે, તે વૃદ્ધિ અને વિકાસ પામતું નથી. તે ઉત્તેજનાને પ્રતિચાર આપે છે, તે ઉત્તેજનાને પ્રતિચાર આપતું નથી. તે પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી શકે છે, તે પોતાના જેવી બીજી વસ્તુ ઉત્પન્ન કરી શકતું નથી. ત્રીજો તફાવત જોઈએ, તેમાંથી પ્રકાશ પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે, તેમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. બીજો મુદ્દો, કાચ અને પાણી પારદર્શક પદાર્થો છે, પુઠ્ઠું અને દિવાલ અપારદર્શક પદાર્થો છે. ત્યાર પછીનો તફાવત, કુદરતી ચુંબક અને કૃત્રિમ ચુંબક. જમીનમાંથી મળતા ચુંબકીય પથ્થરને કુદરતી ચુંબક કહે છે. લોખંડના ટુકડા પર ચુંબક ઘસી બનાવેલા ચુંબકને કૃત્રિમ ચુંબક કહે છે. બીજો મુદ્દો, તે અનિયમિત આકારનું હોય છે જ્યારે તે નિશ્ચિત આકારનું બનાવેલું હોય છે. પાંચ નંબરનો તફાવત, સુરેખ ગતિ, વક્ર ગતિ. તે સુરેખ દિશામાં ગતિ કરે છે, તે વક્ર દિશામાં ગતિ કરે છે. તેનો વેગ સ્થિર હોય છે, તેનો વેગ સતત બદલાયા કરે છે. દાખલા તરીકે ઝાડ પરથી નીચે પડતા ફળની ગતિ. દાખલા તરીકે કારનો વળાંક, ગ્રહોની સૂર્યની આસપાસની ગતિ.
ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન બે, વર્ગીકરણ કરો, જેમનો ગુણ આઠ. નીચેનાનું સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિમાં વર્ગીકરણ કરો. જોઈએ આપણે સુરેખ ગતિમાં તો તેમની અંદર આવશે કે ધનુષ્યમાંથી છૂટેલા તીરની ગતિ, નળમાંથી ટપકતા પાણીના ટીપાની ગતિ. વર્તુળાકાર ગતિ તો ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, ઘડિયાળના કાંટાની ગતિ, સાયકલના પડિયા પૈડાની ગતિ. આવર્ત ગતિ તો તેમાં લોલકની ગતિ, ચીચવામાં બેઠેલા બાળકોની ગતિ, પવનથી ડોલતી ઘંટડીની ગતિ. ત્યાર પછી બીજું વર્ગીકરણ જોઈએ, વિદ્યુત સુવાહક પદાર્થો, વિદ્યુત અવાહક પદાર્થો. તો વિદ્યુત સુવાહક પદાર્થો લોખંડની સોય, ચાવી, એલ્યુમિનિયમ અને માનવ શરીર. વિદ્યુત અવાહક પદાર્થો રેશમ, ઊન, પ્લાસ્ટિક અને ચામડું. પ્રશ્ન ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો, જેમના ગુણ બાર. નંબર એક, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. ત્યાર પછી નંબર બે, ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. નંબર ત્રણ, અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. નંબર ચાર, દિશા જાણવા માટે વપરાતા હોકા યંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ બાર. નંબર એક, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? નંબર બે, આકાશમાં ઘસતું વાદળ સજીવ છે કે નિર્જીવ, શા માટે? નંબર ત્રણ, તમારા ઘરમાં હોય તેવા પ્રકાશના ચાર સ્ત્રોતોની યાદી કરો. નંબર ચાર, વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? નંબર પાંચ, ચુંબકના આકાર પ્રમાણે વિવિધ પ્રકાર જણાવો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન પાંચ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ છ. નંબર એક, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, ખોટું. નંબર બે, માછલી મીન પક્ષ વડે શ્વસન ક્રિયા કરે છે, ખોટું.
નંબર ત્રણ, કોઈ પણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય છે. ખોટું. નંબર ચાર, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે. ખોટું. નંબર પાંચ, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. ખરું. નંબર છ, હવામાં પાણીની વરાળ માત્ર ચોમાસામાં જ હાજર હોય છે. ખોટું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન પાંચ બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેમના ગુણ છ. નંબર એક, અંધારા ઓરડામાં પડેલું પુસ્તક આપણે કેમ જોઈ શકતા નથી? ત્યાર પછી નંબર બે, હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય છે તે જણાવો. ત્યાર પછી નંબર ત્રણ, પર્વતીય વિસ્તારની વનસ્પતિનો આકાર શંકુ આકાર હોય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન છ, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી નીચે આપેલ નમૂનાઓનું નિર્માણ કેવી રીતે કરશો તે વર્ણવો, ગમે તે એક, આકૃતિ જરૂરી નથી અને કુલ ગુણ છે ચાર. નંબર એક, પિનહોલ કેમેરા. તો તેમાં સાધન સામગ્રી આપેલી છે, તેમની પદ્ધતિ પણ અહીં તમને આપેલી છે અને પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જોવા તે પણ અહીં આપેલ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, લંબાઈનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે મીટર. નંબર બે, એક મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર સો. નંબર ત્રણ, બે શહેર વચ્ચેનું અંતર માપવા માટેનો વ્યવહારિક એકમ ખાલી જગ્યા છે કિલોમીટર. નંબર ચાર, પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો પાંચ હજાર. ત્યાર પછી છે પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો, જેમના ગુણ આઠ. નંબર એક, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણમાં વાયુઓની આપલે માટે એકબીજાને મદદ કરે છે? નંબર બે, બસ નિર્જીવ છે કે સજીવ આમ કહેવા માટેના તમારા મંતવ્યો જણાવો. નંબ પ્રશ્ન નંબર નવ, ફરકડીની મદદથી હવાની હાજરી દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો, જેના ગુણ ચાર છે અને જે પ્રવૃત્તિ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ છ. નંબર એક, કારખાનામાં ભઠ્ઠીની ઉપર ઊંચી ચીમની રાખવામાં આવે છે, તો તેમનો જવાબ અહીં આપેલો છે. અને નંબર બે, ઊંટ રણમાં જીવી શકે છે, કારણ આપો, તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું ધોરણ છ ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળતો રહે. અને આ પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.